કઈ રીતની કાર્યવાહી?
ગત રોજ મારા સિટીલિંકના સ્ટાફ અને મારા જનરલ મેનેજર પરવીન પ્રસાદ અને હું, અમારું સુરત બીઆરટીએસ જે ટર્મિનલ છે ત્યાં અમારા જે કંડક્ટરો, એજન્સીના જે માલિકો છે અને કંડક્ટરો અને ચેકિંગ કરનાર ચેકરો, અમારા વિજિલન્સનો સ્ટાફ, આશરે તમામ સ્ટાફ સાથે અમે ગત રોજ જે મિટિંગ કરી હતી અને ગત રોજ જ તમામને અમે સૂચના આપી હતી, આવતીકાલથી આપણે સુરત શહેરના તમામ બીઆરટીએસ બસ હોય કે સિટી બસ હોય, તમામ ચેકરો સવારથી જ એક મહિના માટે વિજિલન્સ સ્ટાફ સાથે નિયમિત કંડક્ટરની બી ચેકિંગ કરશે અને પેસેન્જરની બી ચેકિંગ કરશે. અને વિશેષ પેસેન્જર વગર ટિકિટનો પકડાશે, પુખ્ત વયનો હોય તો એને સો રૂપિયા ફાઇન અને બાળક હશે તો એને પચાસ રૂપિયા ફાઇન. આ અમે અગાઉથી આ નિયમ છે, પરંતુ અમે જે પેસેન્જરો ટિકિટ લેવા માટે જે ભૂલ કરે છે, ભાઈ કેમ ટિકિટ લેતા નથી, એની સાથે અમે આજે વાત કરીએ છીએ. જે ટિકિટ વગરનો પકડાય એને અમે ગુલાબનો ફૂલ આપીએ છીએ, એમને સમજણ પાડીએ છીએ, એમને પ્રેમથી એને એમનાથી અમે ફાઇન ભરાવીએ છીએ અને આજ પછી તમે આવી ભૂલ કરશો નહીં એવી પણ એમની પાસેથી અમે બાંયધરી લઈએ છીએ.